એટલે મારા મોમા ગુમ કરી નાખે ને આજે મેલવા તો નહીં. આ બંદૂક લાવી, પિસ્તલ લઈને બધા મારવા જાય. જેટલી ગળામાં મોમો નહીં થતી ને એટલી ગળા હું મેલવા નહીં, ભલે ગમે એ થાય. કે નીરા સમજે છું કે ભલો જો જો નહીં, ભલે હું બીજા ગામનો રહ્યો પણ એ મેલવા તો નહીં થાય. મા મોમા દીધા એને ગુમ કરી નાખે. પોલીસ આવે તો આ તો પોલીસથી બીવાવું નહીં, ભલે આવતી પોલીસે. હવે વાસ્કુજી, વાસ્કુજી તો બોન બોન લે આલું. વાસ્કુડો, વાસ્કુડા ઘેર આવું પેલું એને બંધ કરી ફાયરિંગ કરવી પડશે. વાસ્કુડો શું લાવે વળી આજે? જો મા મોમા તમારે હેરાન કરતો તો એટલે શું લાવે? જાડે જલ્દી બંધ. લે વાસ્કુ, વાસ્કુ શું લાવે? વાસ્કુડો વળી વાસ્કુ જો ઊંઝો પાડા ગોળ પેલા વરઠાનો પાડું ગોળ ઊંઝો હે. અને ફોડા બી આને મરી જાય તો ખુલી દોગમ યાર છે. તો વાસ્કુ, તું મારા મોંમાં હેરાન ચમ કરતો તો મને કહી દેજે આજે.
અરે કોણ આવ્યો કરતું લે?
તું પોતે જ.
ચાની?
તું લાલબા બે.
લાલબા તો તમે પાછી જ નાખો યાર, પછી આમ તો
તો મારા મોંમાં ના તમે હેરાન
ગમે તેમ કહો છો, પણ એમ મોમાં તો ગુપ કરવાનો ખબર નહીં પડવા દી.
લે તમે મારા મોંમાં સાચું બોલજો, તમે બધા જતા હતા ને હતા?
તમે મોમાં કને હંતાડું યાર?
તમે જતા રહ્યા, બહુ વાત પડી હે.
કને કીધું આવું?
એટલે મારા ગામમાં બંદૂક લઈને પ્રવાસ કરવો પડ્યો.
કેમ એટલે તાર કેમ આબુ પડ્યું ગામમાં બંદૂક લઈ?
મારા મામો ગાયબ થઈ ગયા બે કાલ રાતના ગોતું હું.
તારું મોમાં ભલે ગાયબ થઈ ગયા, પણ હું શું કરું એમ?
પણ તકે હું તો પોલીસ કેસ કર્યો, તમે બધા જ મારે બાબુ.
હું કર્યું પહેલા તો પોલીસ સ્ટેશન.
તમે ખાલી કે આજ ભઈ રાશો કે નહીં?
ભલે તમે યાર હાથ બધો પણ પોલીસને કેસ કરવા જવાનું હે, ફોન કરી દીધો મેં.
જો કઈ નાખજે, હું બીવાતો ને.
પણ બીજો કેસ થાય તું બંદૂક પીડાય યાર, મને બંદૂક છે પીડાય.
બંદૂક તો ભલે, હજી તો બધા જ મારવાના છે.
ભલે બધે જ તાકાત નહીં કોઈ અડવાની એમ તો.
બધા જ. લે તમારે તાકાત નહીં, તમે સોના મને પડો મોઢામ.
હું અચાનક તો નહીં પડ્યું, તું પડ્યો છે જેલમાં.
હા, હું જેલમાં નહીં પડું, જોઈ લેજો તારી હોજ પર તો.
તો તું તારા હોજ પર કોણ જેલમાં પડ્યું હોય એમ જોઈ લેજે તને, તું એ તને ખબર પડી જાય.
હા, જોઈ લેજો તમે. તમે ગમે કરી ગયા બાત લાલજો. હવે લાલબા, લાલબા ને બોન બોન લેવાનું લાલજો જ. હવે જાવ પડશે મારે ઘેર.
જા દવા દેજો બાદ બાર લાલભા છોડવાને લાલભા એટલે શું ના મહેમાનનું બાઈક, મહેમાનનું બાઈક તો કશું ના કહેવાય. મહેમાનનું બાઈક લઈ આવ્યું તો લાલભા હું ન બાજુ આ ધોપો બોપો ને કેવું કરે એ ખબર બબર પડતી નહીં. મારા મોબાઈલ એને ગુમ કરે, એને છોડવાનું તો નહીં દાદા, ગમે થાય. એટલે શું મોડી એ ભોળો કોઈ કામ નહીં કોઈ. એ મોબાઈલ ધીરે હંતા ના છે એટલે ભલે પોલીસ કેસ થાય, પણ આ જીવા લાલભા લાલભા એટલે શું લાય એકડે તો ઉપર છે. વળી વળી શું કરો? હા, મોમાં નીરા ગાયબ તો કરાય પણ મોમાં લાંબા છે ના. પોલીસ કેસ કરું તોય મેળ આવતો નહીં, હવે બધે મારું તોય મેળ આવતો નહીં. તો હવે કરવું શું વિચારવું પડશે. એ મારવા તો પડશે ને હવે, ગમે થાય આજ ઉડાડી મેળવા રાખવા જ નહીં. રેશમી કોણ ઊંઝાય કોઈ ખબર પડતી નહીં. તો ઓય ભરો યાર, આ બધું કે મહિના છે ભરો. સાહેબ મોબાઈલ છે મનતા કઈ દો.
હું તમારી મોમા નહીં તારે હા.
કો
તાર મોમા નહીં તારે બોલે.
ઉડતા ના લે ભાઈ ભાઈ જા ઉડી હેડો. શું કરું અમે? આ કેવા ટાઈમ હેલા ઉડી હેડો. હવે મારે શું કરું યાર? મેલવા જ નહીં. તું ગમે એટલે જાય તો લાભા તમે મેલો જ નહીં બહુ ચોથા.
એટલે એ તો
લાઈનો દેખાડો ને આટલા બધો જો જગત એનો ખોવાઈ ગયો હે, એને મેલવા જ નતો લાગે. ઓય બોલે લે, ક્યાં લઈને આવ્યો? પણ તું ઊંચા અવાજથી ચમ બોલી વાત કરે તું?
એટલે વેફર ચમ પડતું કરેલા તું મારું?
એ શું કરવા ઊંચા અવાજથી બોલી તન?
અરે નકલી બંદૂક કેટલ લઈને આયા તું?
નકલી ને જોવું તા જોઈ હવે તો તારી જાય.
હુએ કેટલા
હવે વધારે બોલતો ના કે બેટી ભલા વાર રાખજે બાઉ. શું કીધું? કાકાની વાત નહીં, હું વાત કરી.
એ વાત તો
હજુ શું પડી?
અરે પેલો બંદૂક લઈને આવ્યો તું લે ભોળો ગોડો
કોણ તો કોણે બંદૂક લઈને મારા ઘરે આવ્યો તો બંદૂક ભમાયો.
નહીં એ લે એનો કે મોમન કોને ઉઠાયા એ મોમન
હા, એ મોહમ્મદ, એ તમને ખબર કે હું એને જો ઉઠાય?
ના જો કે વાજપુજી રાજ્યવાનને બધાને ઉઠાડી લીધા મેં કે મારું કે લાલભાઈ અત્યારે આવું છે મારું
એટલે કશું નહીં, બંદૂક લઈને તો હું તો નતું બીવાનું.
બંદૂક સીધી યાર બંદૂક હોય.
તો
હવે એ બંદૂક વગર આવી ગયો. બંદૂકમાં કેટલી હાથ હતી એ હવે બંદૂક વગર આવ્યો ને એવો માર્યો ને ઝૂકે ઝૂકે.
તે હાથ ગોળ્યો ને બંદૂક હાથ ગોળી આવે ને તો એ કોઈ મન દીધી
એક એક મન જોડે
મેં અને એક જે છે કે બીજું કોઈને જ્યાં જતા એવું એવું ગોળીઓ ખાલી કરી નાખો, પછી પટાવો એમ પકડી આ પાછો પોલીસ ભેગું કરી જાય.
બસ એક ગોળી એક તમારે છોડી મન શું કરું?
પોલીસને ફોન તો કરો તો ના મળે ફોન.
લા પોલીસને નહીં લાવે જો પેલાને ફોન કરો આગેવાનને. લોક
1 2 3 4.
એ કઈ છે ફોન કરવાનો.
ઓય ઓય, પોલીસને ફોન કરશે ને તો મને ખબર પડી જાય પેલો ફૂલન હું ઉઠાય. પણ હવે એનું ચોક ઠકાણું કરવું પડશે હવે.
હલો,
એવા.
હા, પેલો એક બીજા ગામનો ભોળો આવ્યો, એ અમે બધા બીજા બંદૂક લઈ એટલે એટલે ના આવો ચીકણો. હા, તો એટલે ના આવો કીધા ઓકડ વાસ્કુજી ઘરે હો. આ કીધા લે વાસ્કુજી ફોન. હવે પોલીસ આવી ને એટલી જ વાર છે.
હું તો પોલીસની શું જરૂર હતી વાત કહું એમ.
મેં પોલીસની જરૂર છે. હવે મારે મરચી પાટો છોડી પણ મને તો દુખાતું જ નહીં હવે, થોડું થોડું દુખાય ખાલી પાટો.
પાટણ ને છોડવો. પણ મારે ફૂલેનો વોર કરવો પડશે જલ્દી, પોલીસ આવી.
શું શું કીધું?
હા, ના કોઈ નહીં યાર, તો ફૂલે ગુમ થઈ ગયું એમ કહેતો હતો.
હવે ફૂલે ઉઠે જો તમારા ભાઈબંધ જડી ગયો તો પછી પેલો જતો રહી ગયો. વાંધો એ વાંધો કેમ બધાય જો જતો રહ્યો હવે પડતું પડતું નહીં ચાલે.
ઓય ઓય, પાછું યાર ઘરે ઘરે નહીં નાખવાનું. તમારે સુલામ જઈને નાખી દીધું, લઈ ગયો.
નહીં, તમારે શુભો શુભો નહીં.
હમ સુલો નહીં, એમાં ગેસ લો આપણા બે ના
તમે ગેસ જ વાપરે યાર. તમે ચી નહીં ખબર, તમે ચી નહીં ખબર અમે ગેસ જ વાપરે યાર.
હમ હું તો સાચી વચ્ચે આપણે બેન તો કરી હોય ને, પણ આપણા કઈ બંદૂક નહીં ને, એ પેલું છે.
બંદૂક પિસ્તોલ લઈ લે, પિસ્તોલ.
બંદૂક રાખવા નથી. પિસ્તોલ નહીં યાર, પિસ્તોલ ના ચાલે. જો મારે પડી પણ જો ના ચાલે. પેલું મોટી બંદૂક લઈને આવે, સ્ટાર્ટિંગ છોડે એ તો ફોડા પડતા છે. એ તો કોઈ સ્ટાર્ટિંગ કરી નહીં રહી યાર.
એ પેલા નહીં લે.
હું કોની
પેલું મગો મગો
જે મગે જે મોગે કંથી ના લાવાય યાર, કેવો ભાવ વધારે કરે યાર. એના કરતી પૈસાની શું લાવે લે.
આપણે લેતો ચોથી બંદૂક હવે.
બંદૂક તો નહીં લાવી,
પણ ઈ પેલી AK-47.
એની જ નહીં લાવી, પણ પેલો રે ને ભણો, એની જ બંદૂક ઉઠાવજો ખાલી. આ બંકો બેઠો ને, બંદૂક ના ઉઠાવે તો મન કહેજો ખાલી.
એ એની બંદૂક લઈ ગયા, એની બંદૂક લઈ ઓમ કરી ઓમ કરી છોડી.
ફૂલાઈનો ઓર્ડર આલી બંદૂક લઈ લો. આવો જ બધો લોકો છે મારે નહીં. હું એવું લાગે.
હવે પોલીસ તો આવશે. હું વાસ્કોજી ઘરે કીધું હે, પેલા વાસ્કોજી ઘરે ના જતા રહી.
ઉવે ઉવે, અને એનું એડ્રેસ લેવું હતું કે
હું કીધું જ ખરા ક્યાં જોડે.
હું ત્યાં જોડે પેલું ચાલ્યું ને આખો કે મારે બે મોટો ઘરે એમ કેવું હતું ને.
નહીં વાત તો મારે ચેડમ પડ્યું તો મને
કોણ હજુ એ મજુ આયા તું એવું એવું તું, પણ મોટી હજુ નતો પૂછજો.
બંદૂક લઈ.
આ મારું 500 પાટણ, હા.